આ પ્રસંગે અમને એક જ વાત કહેવાની છે ગઈકાલે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રામાં મારા સાથી પૂર્વ ધારાસભ્ય નવસાદ પટેલ સાથે નવસાદભાઈ સોલંકીની સાથે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુનું અનાવરણ કર્યું અને આજે ભાઈ અનંત પટેલ સાથે

बाबा साहेब अंबेडकर ना सपना ना भारत बने नहीं एक समय इरसाम जागियो स्टेचियो तो लागी और हमने स्टेचियो दरे कार्यवाही ना किन्वा तो सेट और पार तापी रिवर लिंगरू आंदोलन जीतिए फर्स्ट तो एसिड तो आंदोलन जीतिए वो कैसानो काइडो થાય મતલબ આદિવાસી સમાજ નું બાળક કુપોષિત ના રહે હક ના અધિકાર મળે કામ ધંધો રોજગારી મળે અને સુરત અને અમદાવાદ મુંબઈ જઈ કરિયા મજૂર તરીકે મોટી મોટી બિલ્ડિંગમાં ચડીને પડીને મરવું ના પડે તો આ સ્ટેચ્યુ ના અનાવરણ કરવાનો મતલબ છે સૌને કૃષ્ણ મુંડાજીની પ્રતિભાનું સ્ટેચ્યુના અનાવરણ માટે ફરી એકવાર ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને સાથો સાથ એ અપેક્ષા રાખું છું તમે એવી ક્રાંતિ કરશો એવી લડત કરશો એવો સંઘર્ષ કરશો એવું આંદોલન કરશો કે પાર તાપી વિવર લિંક યોજનામાં એક લાખ તો શું એક પણ આદિવાસીને પોતાની જમીન પોતાના ગામમાંથી બેદખલ કરવામાં આવે નહીં આંદોલન થશે જ્યારે પણ જરૂર પડે મને યાદ કરજો આવતીકાલે નવ તારીખે પણ તમારી વચ્ચે શું ચૌદ તારીખે પણ ધરમપુરમાં રેલી છે આદિવાસીઓ મુસ્લિમો ડીએનટી તમામ ગરીબ વંચિત વર્ગો ખેડૂતો પશુપાલકો કામદારો આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ આ તમામ સાથે મળીને લડીએ તો ભગતસિંહ બાબા સાહેબ આંબેડકર અને બિરસા મુંડાના સપનાનું ભારત બને મને લાગે છે સાથે મળીને લડીશું સાથે મળીને ઇન્કલાબ કરીશું જય ભીમ અને જય જુહાર બોલીશું તો આપણને આંદોલનમાં પણ સફળતા મળશે છેલ્લે દિલથી એક વાત કહું અનંત પટેલને બરાબર ઓળખી રહેજો આખા ગુજરાતમાં આવો આદિવાસી નેતા તમને મળશે નહીં આ નેતાના હાથ પગ મજબૂત કરો તમારી કાળી મજૂરી ની પાઈ પાઈ માંથી ફૂલ લઈને ફૂલ ની આપીને અનંત ભાઈ તમારી રેલીને આંદોલનને સફળ બનાવો ચૂંટણી માં અને ત્રીજી વખત ગુજરાત વિધાનસભામાં વિધાનસભા માં મોકલો તો ફક્ત વાંચતા નહીં આખા ગુજરાતના ના આદિવાસી અને ગરીબો અવાજ બનશે આટલું કહીને મારી વાણી ને વિરામ આપું જય ભીમ જય જુહાર इक्तिब इकबाल आदिवासी इकबाल इक्तिब इकबाल